સુરત મહાનગરપાલિકાની 30 વોર્ડની 120 બેઠકો માટે રવિવારે મતદાન થયા બાદ આજે મતગણતરી થતાં જ ભાજપે ફરી જંગી બહુમતી સાથે સત્તા હાંસલ કરી છે. તે સુરતમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોએ કાર્યકરો અને સમર્થકો સાથે મળીને ભવ્ય વિજયોત્સવ રેલી યોજી મતદારોનો આભાર પણ માન્યો હતો. ગુજરાતમાં સ્થાનીય સ્વરાજની ચૂંટણીમાં ફરી ભાજપ કમળ ખીલવામાં સફળ રહેવા પામ્યું છે. ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલના નેતૃત્વમાં લડવામાં આવેલી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારે ઝળહળતી સફળતા પણ મેળવી છે. ત્યારે સુરત મહાનગરપાલિકાની વાત કરીએ તો સુરત મહાનગરપાલિકામાં ભાજપને 120માંથી 93 બેઠકો મળતા જંગી બહુમતીથી ભાજપના ઉમેદવારો વિજય થવા પામ્યા હતા. ભાજપના વિજય થયેલા ઉમેદવારોએ સમર્થકો અને કાર્યકરો સાથે મળી ભવ્ય વિજયોત્સવ રેલી પણ યોજી હતી. મતદાન મથકથી પોતાના વોર્ડ સુધી રેલી યોજી મતદારોને ભાજપના ઉમેદવારે આભાર પણ માન્યો હતો. આમ સુરત મહાનગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં ભાજપના થયેલા ભવ્ય વિજયને મતદારોએ પણ વધાવી લીધો હતો અને ભાજપના ઉમેદવારોની વિજયોત્સવ રેલીને ઠેર ઠેર આવકાર પણ મળ્યો હતો.
નમસ્કાર દર્શક મિત્રો, એક તરફ વોર્ડ નંબર 21ના લોકો કોંગ્રેસ કાર્યાલય અત્યારે પૂતળા બાળી રહ્યા છે, બાબુ રાયકાના પોસ્ટરો સળગાવી રહ્યા છે, ત્યારે વોર્ડ નંબર 21ના ભારતીય જનતા પાર્ટી અંદર જય જયકાર થઈ રહ્યો છે. આવો આપણે મળીએ અશોકભાઈ રાંદેરિયાને. જી નમસ્કાર અશોકભાઈ.
બોલો બોલો.
એક તરફ વોર્ડ નંબર 21ના કોંગ્રેસની અંદર લોકો અત્યારે કોંગ્રેસ કાર્યાલય તોડફોડ કરી રહ્યા છે, બાબુ રાયકાના પૂતળા સળગાવી રહ્યા છે, અત્યારે બીજી તરફ ભારતીય ભાજપમાં જશ્ન છે. અત્યારે
અમારે એ જંગી બહુમતી જીતા છે અમે લોકો ને કાર્યકર્તાની મહેનત છે બધી આ તેની ને આ માનનીય રાષ્ટ્રીય ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તો એમના માર્ગદર્શનથી અમે બહુમતીથી જીતા છે.
તમને પહેલેથી જ લાગતું હતું કે જંગી લીડથી તમે જીતશો?
અમે જીતશું, અમારો પૂરેપૂરો વિશ્વાસ હતો.
ઓછા વોટિંગ હાઈએસ્ટ લીડથી જીતા છે.
અમને પૂરેપૂરો વિશ્વાસ હતો, અમારા કાર્યકર્તા પર અમને પૂરેપૂરો વિશ્વાસ છે.
મતદાતાઓ માટે શું કહો છો?
મતદાતા માટે હું એને ખરે પગે ઉભો રહીશ એ લોકો માટે.
વ્રજેશ ઉનડકટ.
કેવું લાગી રહ્યું છે અત્યારે જીતનો આશાવાદ આપણે આપણી પર કાયમ કર્યો છે?
ખૂબ સારું લાગી રહ્યું છે અને આપ સૌ વોર્ડ નંબર 21ના સૌ મતદારોનો ખાસ બધાનો આભાર માનું છું. બધા જેટલા બી વોર્ડ નંબર 21માં તમામ સમાજનો આભાર વ્યક્ત કરું છું. ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, વડીલો સૌએ જે દિન રાત મહેનત કરીને અમારા માટે આ જંગી બહુમતી એટલે 23,000ની લીડથી આ જીતાડ્યા છે, એ બદલ સૌ મતદાર ભાઈઓ બહેનોનો, કાર્યકર્તા મિત્રોનો સૌનો આભાર વ્યક્ત કરું છું. ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબ અને અમારા ધારાસભ્ય હર્ષભાઈ સંઘવી, અરવિંદભાઈ રાણા, દર્શનાબેન જરદોશ, આ તમામનો હું આભાર વ્યક્ત કરું છું કે એક યુવા તરીકે મને જે મોકો આપ્યો છે એમાં ખરો ઉતરીશ અને જનતાની સેવા કરીશ.
તમે પહેલી વખત પણ આવા હાર પહેરેલા, ક્યારે પહેરેલા? મેરેજ વખતે. અને અત્યારે પણ ફરી પાછા માંડવે જેવો માહોલ છે અત્યારે.
લગ્ન વખતે. જી બિલકુલ.
મિત્રો, આજે જશ્ન ખુશી છે ભારતીય જનતા પાર્ટીની અંદર, જ્યાં વોર્ડ નંબર 21ના ઉમેદવારો છે અત્યારે જય જયકાર થઈ રહ્યો છે અને તેવો આશાવાદ વ્યક્ત કર્યો છે કે અમે પ્રજાના કામો પૂરા કરીશું. G 24 channel માટે પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.